અખંડ વૃત્તિ રાખવાનું નિશાન રાખવું. તો પછી કામ ક્રોધાદિક ને પંચ વર્તમાન છે એ ઓટોમેટિક એના પેટાળમાં આવે છે. મહારાજ વચનામૃતમાં એવું કીધું કે કામ ક્રોધાદિકમાં મારું મન જશે તો ભગવાનની અખંડ વૃત્તિ રહેશે નહીં, અને ન્યા મન જાય તો પછી અખંડ વૃત્તિ રહે નહીં. એટલે અખંડ વૃત્તિ છે એ મુખ્ય. અખંડ વૃત્તિનું જેને ધ્યેય હોય એને આ બધું અર્થતઃ પ્રાપ્ત થઈ જાય ઓટોમેટિક. એને કરે તો જ થાય, નહીં તો થાય નહીં.
તો મારે એક ભગવાનને જ રાજી કરવા છે, એ પણ એક
તો ધ્યેય એ ધ્યેય છે, પણ ભગવાન રાજી કેમ થાય? ભગવાન રાજી થાય તો કામ ક્રોધાદિકમાં મન ન જાય.
હમ
મહારાજે આ કીધું છે, આ કઠણ છે. એટલે ભગવાનને રાજી કરવાનું ધ્યેય છે એ બધા એમાં ના નથી કાંઈ એમ કોઈ, પણ અખંડ વૃત્તિ છે એ મહારાજે વધારે બધા કરતા કઠણ કીધી છે. રાજી કરવાનું મેઝરેબલ બહુ ન થાય ને.
હમ
મારે રાજી કરવા છે તો એક આ મંદિર વાળી દઉં તોય રાજી થાય, અને આખું જીવન હોમી દઉં તોય રાજી થાય. અને અખંડ અખંડ વૃત્તિ છે તો મેઝરેબલ છે ને, કે બ્રેક થાય એટલે અખંડ ન થાય એમ માણસને માપી શકાય એવી છે. એટલે આમાં ઓલું આવી જાય રાજી કરવાનું હતી, રાજી કરવાનું પેટર્નમાં
રાજી કરવાનું આમાં આવી જાય કે આ છે રાજી કરવાનું?
રાજી કરવાનું આમાં આવી જાય અખંડ વૃત્તિમાં. અખંડ વૃત્તિ રાખે તો મહારાજ કે કામ ક્રોધાદિક નો ક્યાંય વૃત્તિ જાય તો અખંડ વૃત્તિ રહે, અને અખંડ વૃત્તિ રાખે તો ભગવાન રાજી થાય હોતી. અને બીજા અધર્મમાં એ નો પ્રવર્તે તો જ અખંડ વૃત્તિ રહે, અને ન પ્રવર્તે તો બહુ રાજી કરીને બીજું એની સેવા ની બધી એને પુષ્ટિ કરનારી છે. અખંડ વૃત્તિ છે મહારાજે આમાં કીધું એ પ્રમાણે આવે મુખ્ય છે. એ જો જેને ધ્યેય હોય તો ઓલું બધું ઓટોમેટિક એને કરવું પડે, અને ન કરે તો ના ધ્યેય સિદ્ધ ન થાય. એટલે મારે કઠણમાં કઠણ ધ્યેય કીધું છે.
ડાયરેક્ટ ડાયરેક્ટ અખંડ વૃત્તિ રાખવી છે કે ડાયરેક્ટ અખંડ વૃત્તિ રાખવી છે એવો ધ્યેય રાખે તો એ ડાયરેક્ટ એમ કે સિદ્ધ થાય કે પેલા એનો એમ કે સ્ટેપ પેલા એમ કે રાજી કરવાનો ઓલો ધ્યેય રાખે પછી અખંડ વૃત્તિ થાય એ
ડાયરેક્ટ ડાયરેક્ટ પૈસા કમાવાનું ધ્યેય રાખે તો પછી માણસ એ શું કરે?
પ્રયત્ન.
જ્યાંથી આવે ત્યાંથી પ્રયત્ન કરે. જ્યાંથી આવે પછી એમ કે પૈસા કમાવો પૈસા કમાવા તો કોઈક બેંકમાંથી ઉપાડીને જતો હોય તો લઈ લે તો થોડા પૈસા કમાઈ ગયો. એને હવે કેમ કમાવા એ બધું અહીંયા આ લોકમાં એને બધા નક્કી કર્યા હોય રસ્તા. એટલે ડાયરેક્ટ આપણે એને નક્કી કર્યું હોય કે આપણે ભગવાનમાં વૃત્તિ રાખવી અખંડ, તો પછી કેમ રાખવી એને શાસ્ત્રોમાં રસ્તા બતાવ્યો હોય. એને મનમાં સંભાળવા, કામ ક્રોધાદિકને પાછા પાડવા, ભગવાન રાજી થાય, ભગવાન રાજી સેવા કરીએ તો સેવાનું ફળ શું થાય?
ભગવાન રાજી થાય,
બળ આવે છે જીવમાં, એને બળ આવે. ભગવાન રાજી થાય એને જીવમાં બળ આવે, જીવમાં બળ આવે તો પછી ઓલું ઓલાને ફાઇટિંગ ને ભગવાનની મૂર્તિ એને થઈ જાય. એટલે જે જે ભક્તિ કરે તો એના જીવમાં બળ આવતું જાય. નાયમ આત્મા બલહીન એને લભ્ય હાય. નાયમ આત્મા એટલે
પરમાત્મા.
પરમાત્મા છે. એ બળહીન માણસ હોય તો એને પ્રાપ્ત થતા નથી. બળ શેનું કેવું? નિષ્ઠા, ભક્તિ. ભગવાનમાં જોડાવાનું બળ હોય એ જો એને પાકું હોય તો આ વિઘન કોઈ નડી ન શકે એને. એને એમ થાય કે આપણે ભગવાનમાં જ જોડાવવું છે અને ભગવાનની જ સેવા કરવી છે અને ભગવાનને જ યાદ કરવા છે. એને ભગવાનનું જોડાણ કહેવાય, નિષ્ઠા કહેવાય. એનું જો એને બળ હોય માલિપા, પણ એ બળ આવે ક્યાંથી? સેવા, ભક્તિ, એનાથી એનાથી આવે. એકવાર ભગવાનને સેવા કરીને રાજી કરી દીધા હોય તો એના જીવમાં બળ આવે. સત્સંગે કરીને ભગવાન રાજી થાય. પ્રહલાદજીના જીવમાં બળ કેવું હતું? નાનો હતો તો. ધ્રુવજીના જીવમાં બળ કેવું હતું? એ નાના જ હતા ને, એક પાંચ વર્ષનો હતો ને એક સાત વર્ષનો હતો. તોય એના જીવમાં કેટલું બળ હશે કે એટલું ફાઇટિંગ કરીને એ બળ આવે છે. એ ભગવાનના અને સાધુના રાજીપાથી ને સેવાથી આવે. એટલે આ બધું તો પછી ઓટોમેટિક બાય પ્રોડક્ટ કરવું પડે. એક ઓલું રાખે, મુખ્ય ધ્યેય રાખે તો બસ બધા. એટલે મહારાજે આને વચનામૃતમાં પહેલા એમ તો એ ઉપનિષદોનો સિદ્ધાંત એવો છે આત્મા વારે દ્રષ્ટવ્યો શ્રોતવ્યો મંતવ્યો નિધિધ્યાસિતવ્ય.
શ્રોતવ્ય,
એ નિરુપાધિક વેદે આજ્ઞા કરી છે. આ જીવને નિરુપાધિક આજ્ઞા કરી છે કે આમ હોય તો આમ કરવું, આમ હોય તો આમ કરવું, એવું કઈ નહીં. આત્મા વારે દ્રષ્ટવ્ય, દ્રષ્ટવ્ય નો અર્થ શું થાય?
ઉપાસિતવ્ય, ઉપાસિતવ્ય કે
હે ઉપાસિતવ્ય એટલે અખંડ જોવા, બીજું હોય ને. વેદના અર્થ મારે જે ઉપા સીધો અર્થ મળતો હોય, ફીટ બેસી જતો હોય તો
લક્ષિત અર્થ ન લે.
લક્ષિત અર્થ લેવાની જરૂર નહીં. આમાં તો સીધો અર્થ ફીટ બેસી જાય છે. આત્મા વારે દ્રષ્ટવ્ય એટલે એની અખંડ સ્મૃતિ રાખવી. અખંડ સ્મૃતિ રાખવામાં મોટા મોટું સાધન કયો?
શ્રવણ મનન નિધિધ્યાસન.
શ્રવણ મનન અને નિધિધ્યાસ. પછી એનાથી ન થાય તો બીજા સાધન કરવા. એના પછી એમ કીધા હોય કે બરાબર, પણ શ્રવણ મનન નિધિધ્યાસ કરે એટલે એનું સાક્ષાત્કાર થાય અને એને કરી રાખવું, એટલે એ મુખ્ય ધ્યેય છે. અને મહારાજે એમાં પેલો મુદ્દો એ લીધો, ભગવાનની અખંડ સ્મૃતિ રાખ, આત્મા વારે દ્રષ્ટવ્ય. ઉપનિષદોમાંથી મહારાજે લીધું છે. મહારાજે કીધું, સંતોએ કીધું ક્યાંક હોય ને ક્યાંક ન હોય, ક્યાંક હોય અને ક્યાંક ન હોય, એવી મહારાજે ઉત્તમ રીત લીધી છે. સેકન્ડ ક્વોલિટી નથી લીધી મહારાજે, આત્મા વારે દ્રષ્ટવ્ય એ જ લીધી છે. મહારાજની ઉપાસના, બે ચરણારવિંદની ઉપાસના, એક નારાયણની ઉપાસના, એના ભક્તોએ સહિત બધું એમ કે ઉપાસના કરવી અને અખંડ વૃત્તિ રાખવી, એ બધા સાધનોને સિલેક્ટ કર્યા છે મહારાજે. એ સીધા ઉપનિષદમાંથી કર્યા છે, વેદોમાંથી. ઉપનિષદ છે એ વેદનો સાર કહેવાય.
જ્યારે કોઈ એક વસ્તુમાં લગ્ની રહે ત્યારે તેને વૈરાગ્ય ન હોય તો પણ વૈરાગ્યની ખોટ જણાતી નથી.
જો એને ધ્યેય બરાબર પાકું થઈ જાય તો વૈરાગ ન હોય તો હાલે, પાર ઉતરી જાય કે મારે આમ કરવું જ છે, પછી વૈરાગ ઓછો હોય તો હાલે. આ જગતમાં ધ્યેયને માટે કેટલું બધું વૈરાગ ન હોય તો એ કરે છે ને. ઓલા વોલમાર્ટ નો સ્થાપક છે ને, હું નામ સેમ વોલસન કેવું કે નામ છે, એને જોયું હતું તો એ દુનિયાનો મોટામાં મોટો રિચેસ્ટ મેન બન્યો, ફોર્બસમાં નામ આવ્યું. તો એનું ઘર તો હાવ સાદું છે, એને ઘર છે અને એ બધા તો હાવ ગામડામાં રહે છે પાછો, હજી પણ ગામડામાં રહે છે એનું ફેમિલી, એટલે એ તો નથી. વોરન બફેટ છે એ બધા કરતા દુનિયાનો રિચેસ્ટ મેન છે, પણ એ એવું હું કરવાને કે છે? એને બધાને કોકે આ બધા મીડિયા વાળાએ પૂછ્યું કે તું આમ કેમ રહે છો એમ, એટલે કે મારું ધ્યેય આ છે તો ધ્યેય પૂરું કરવા હાટું હું આમ કરું છું. તો એ કઈ વૈરાગી પુરુષો છે? વૈરાગી પુરુષો નથી, તો ઓટોમેટિક વૈરાગ તો એને એને નક્કી કર્યું છે કે મારે આવું ધ્યેય કરવું છે, પાર પાર પાડવું છે, તો વૈરાગ તો ઓટોમેટિક આવી જાય. વૈરાગ એવું કઈ નથી ભારત કે જેટલું જોઈએ એટલું બધું ઓટોમેટિક આવી જાય. ગોપીઓને એક ભગવાનમાં લગ્ન લાગી હતી જનૂન ચડી ગયું હતું, તો મારે કે ભક્તિ, જ્ઞાન, વૈરાગ, ધર્મ એ જેટલા જોતા હતા ઓટોમેટિક આવી ગયા. વિવેક ઓટોમેટિક આવી જાય. જેને પૈસાની લગ્ન લાગી હોય એને વિવેક નો આવે કે અહીંથી આવે ને અહીંથી ન આવે, એટલો વિવેક નો આવે કે અહીંથી ન આવે, અહીંથી બારણું બંધ થઈ જાય અને અહીંથી પૈસા આવે, એવો વિવેક થઈ જાય, ઓટોમેટિક થઈ જાય. એને બર્નિંગ ડિઝાયર લાગવી જોઈએ, માલિકમાંથી ભડકો થવો જોઈએ. કોક ફૂંક મારે ને ત્યાં ભડકો થાય ને પાછો ઠરી જાય તો કઈ ન થાય. સાધુ ફૂંક મારે ને કે હો તારે સાધુ થઈ જ જવાનું છે, તો કે હા, અઠવાડિયું પાવરમાં આવી જાય, પછી વળી પાછું ધીરે. બર્નિંગ ડિઝાયર માલિક પાસે જનૂન ચડ્યું હોય જેને, એ જનૂન ચડ્યું હોય તો એ કઈ થોડો કોઈ ઓલા દબાવે તો દબે દબે નહીં, એનો દબાયો દબાય નહીં, ઓલાનો દબાયો દબાય નહીં કોઈ એમ. એટલે જેને ધ્યેયનું જનૂન ચડી ગયું હોય કે મારે મહારાજની સેવા કરવી છે, કે મારે મહારાજની અખંડ સ્મૃતિ રાખવી છે, એને જનૂન ચડ્યું છે. એ બોલા સેમ વોલ્સનની બુક વાંચી ને એમાં બોલા ગુજરાત સરકાર બહાર પડી છે જનૂન સિરીઝ. એટલે આવા બધા જનૂની માણસો હોય એની સિરીઝ, એના જ બધા આખ્યાનો લીધા છે, એના જ જીવન ચરિત્રો લીધા છે. આ બધા જનૂની માણસો છે કે હું કરીએ ને કા પાય આ ચડે એમ ચડે ચડે, એને જનૂન ચડી જવું જોઈએ. એટલે ધ્યેયનું એને જનૂન ચડી જાય તો વૈરાગ ડીમ હોય તો હાલે, વૈરાગ ની પછી કોઈ નોંધ લેતું નથી. આ આ ધ્યેય જ છે એને વૈરાગ ચડાવી દે, ઓટોમેટિક વૈરાગ ચડાવી. આ માણસો બધા છે અટાણના દુનિયાના પૈસા કમાવા વાળા માણસો, વોરન બફેટ ને આ સેમ વોલ્સન ને બધા એ દુનિયાના મોટામાં મોટા માણસો પૈસા, અને હાવ સાદા ઘરમાં રહે, સિમ્પલ ગાડીઓ વાપરે.
શું કરવાનું એવું કરે છે? એની એક ધ્યેય છે, ધ્યેય કરતા જનૂન છે, જનૂન બર્નિંગ ડિઝાયર છે, મારે આમ કરવું છે. એટલે મહારાજનું મહારાજનું આ વચનામૃતના આધારે કહેવાનું એવું કે જેને ભગવાનની અખંડ સ્મૃતિનું એમ કે ધ્યેય લાગી જવું, તો ઓલા ધ્યેય છે બીજા બધા એ પેટા ધ્યેય થઈ જાય. એક ધ્યેય હોય ને એટલે પછી બીજા પેટા ધ્યેય નક્કી કરવા પડે. પૈસો કમાવો એવું ધ્યેય કર્યું હોય તો પછી એને વેપાર કરવો પડે, કા જોબ કરવી પડે, બે ત્રણ જોબ કરવી પડે, બે ત્રણ વેપાર કરવા પડે. જેટલું કરે એટલું એ બધા પેટા ધ્યેય કહેવાય, સબોર્ડિનેટ. મુખ્ય મહારાજે મુખ્ય ધ્યેય આજ કીધું છે કે ઓલું એક વચનામૃતમાં આવે છે ને મહારાજે ધર્મમાં રહ્યાનું, છવ્વીસમું વચનામૃત છે, છવ્વીસ અંત્યનું છવ્વીસ, ધર્મમાં રહ્યાનું. ધર્મમાં ક્યારે રહીએ કે એટલે મહારાજ કે જો એને મનમાં એમ થાય કે મારે તો અખંડ સ્મૃતિ રાખવી અને અખંડ સ્મૃતિમાં આ બધા વિઘન કરશે, જો એટલું એટલું જ રાખે તો એનું એનું મન છે એ ક્યાંય, નકર તો આત્મનિષ્ઠા ની પાર પડવાનું છે. આત્મનિષ્ઠા ની અમુકના ધર્મમાં વિઘન કરે. આત્મનિષ્ઠા કે આત્મા આત્મારૂપ હોય એને એમ થાય કે આને શું નડે કાંઈ એમ, પણ આત્મનિષ્ઠા ની બધું હોય પાક્કું તો પણ પછી ઉપરથી શું રાખે કે જો મારે ભગવાનની અખંડ સ્મૃતિ રાખવી છે, અખંડ સ્મૃતિ રાખે તો કે આમાં જો મારું મન જાય તો અખંડ સ્મૃતિ રહેશે નહીં. એટલે અખંડ સ્મૃતિ નું ધ્યેય છે એ બધા એની શિરમોળ છે, ઉપર છે, કઠણ છે, ફળ એ બહુ મોટું છે.
જ્યારે કોઈ એક વસ્તુ
મરજીવો થાય એ એને આમ તાકી શકે ને, મરજીવા હોય દરિયામાં મારે ધુબકો છલાંગ મારે તો એ એમ કે તળિયે મોતી પડ્યું છે તો એને નિશાન લઈએ કે મરજીવો ન હોય તો સંખલા ની ઓલા બધા શીપલા ભેળા કરી આવે, ફાટ એક ભરી આવે. મરજીવાનું કામ છે, બર્નિંગ ડિઝાયર નું કામ છે, જનૂન નું કામ છે. ધ્યેયમાં જનૂન જોઈએ, નકર ઢીલું ઢીલું તો હવ નક્કી કરે છે. હવને ધ્યેય તો છે પૈસા વાળા થવું છે, પૈસા વાળા થવું તો કેમ થવાતું નથી? એને જનૂન જોઈએ એટલું નથી, બર્નિંગ ડિઝાયર જોઈએ એટલું. મરજીવો નથી, મરજીવો તો કઈ બાકી ન રાખે.